વરેણ્યં યુથ ગ્રુપ દ્વારા અગ્નિપીડિતોને સહાય કરવામાં આવી. હાલમાં જ ખોડિયારનગર વિસ્તારમાં મજૂર પરિવારના ઝૂંપડાઓમાં આગ લાગી ગઈ હતી અને તેમના આશિયાના બળીને રાખ થઈ ગયા. તેવામાં સ્પાર્ક ટુડે ન્યૂઝના અહેવાલ બાદ ગાયત્રી પરિવારના વરેણ્યં યુથ ગ્રુપ તેમની વહારે આવ્યું અને રવિવારના રોજ વરેણ્યં યુથ ગ્રુપના સભ્યો ત્યાં પહોંચ્યા હતા ખોડિયારનગર વિસ્તારમાં અને જ્યાં ઝૂંપડાઓમાં આગ લાગી ગઈ હોય તે મજૂર પરિવારોની મુલાકાત કરી, સાથે જ તેમને મદદ પણ પહોંચાડી છે. તેઓ દ્વારા આ 17 જેટલા મજૂર પરિવારો કે જેમના ઝૂંપડા બળીને ખાખ થઈ ગયા હોય, તેમનો ઘર વખરીનો સામાન બળીને રાખ થઈ ગયો હોય, ત્યારે આ પરિવારોને એક મહિનો ચાલે તેટલી અનાજ કરિયાણાની કીટનું વિતરણ, સાથે જ ગરમ ધાબળા અને કપડાનું પણ વિતરણ વરેણ્યં યુથ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું. વૈકુંઠ 2 સોસાયટીના જે લોકો છે તેઓ દ્વારા પણ આ મજૂર પરિવારના લોકોને મદદ કરવામાં આવી હતી. તેઓ દ્વારા વાસણની સહાય પૂરી પાડવામાં આવી હતી. સાથે જ આ દુઃખ સહન કરવાની તેમને ભગવાન શક્તિ આપે અને આવનારી મુસીબતોથી તેમનો રક્ષણ થાય તે માટે વરેણ્યં યુથ ગ્રુપ દ્વારા અહીં ખાસ મંત્રોજાપનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
વિશ્વ ગાયત્રી પરિવાર Vadodara વિશેષ રૂપથી શાખા નંબર 18 ન્યૂ કારેલીબાગ વિસ્તારમાં વૈકુંઠ ધામની બાજુમાં 2 નંબર 6 નંબરના ગેટ પાસે જે ઝૂંપડપટ્ટી હતી એમાં ભીષણ આગ લાગી હતી અને બધા જ ઝૂંપડાઓ બળીને ભસ્મીભૂત થતા આદરણીય શાખાના સંચાલક શ્રી સુરેશભાઈ દ્વારા સૌને માહિતી પ્રાપ્ત થતા અને વિશેષ રૂપથી સ્પાર્ક ન્યૂઝે આ સમાચાર આપ્યા હતા અને એના થકી દરેકને ખ્યાલ આવ્યો કે ગાયત્રી પરિવારને આ માહિતી પ્રાપ્ત થઈ. તો સમગ્ર ગાયત્રી પરિવાર અને વરેણ્યં યુથ ગ્રુપ દ્વારા આજે એ દુઃખદ વ્યક્તિઓના, એ પીડિતોની પીડાને દૂર કરવા માટે આજે ગાયત્રી પરિવાર વરેણ્યં યુથ ગ્રુપ અહીંયા ઉપસ્થિત થયું છે અને દરેક પીડિતોને જે જે ઝૂંપડીઓ બળી ગઈ છે એ લોકોના જવાબદાર વ્યક્તિઓને બ્લેન્કેટ, થાળી વાડકીનો સેટ, કપડાં અને અનાજ કરિયાણાની કીટ એક મહિના સુધી ચાલે એટલું અનાજ બધાએ એકત્ર થઈને એને અર્પણ કર્યું છે. અમારા વિસ્તારના વિશેષ રૂપથી મહેશ્વરનગર સોસાયટીમાં વરેણ્યં યુથ ગ્રુપના આદરણીય શ્રી અમિતભાઈ પુરોહિતજી, કરુણાબેન પટેલ, કલ્પેશભાઈ પટેલ અને અનિતાબેન વાલેરિયાએ અમને આમાં ખૂબ મદદ કરી. એ દાતાઓનો પણ અમે ખૂબ આભાર માનીએ છીએ. જેણે જેણે આમાં સહયોગ કર્યો છે એ સૌનો અમે ગાયત્રી પરિવાર વરેણ્યં યુથ ગ્રુપ ખૂબ આભાર માને છે. એ સૌના ઉજ્જવળ ભવિષ્યની અમને કામના કરીએ છીએ અને સૌ આવો નવો સહકાર આપે. પીડિતોની સેવાની અંદર, આપદાની અંદર આપણે સતત ને સતત આ લોકોને મદદરૂપ બનીએ એ ભાવ સાથે કોરોનાનો કાળ હોય, અતિ વર્ષા હોય, પૂર હોય કે ગમે તેવી પરિસ્થિતિ હોય, એમાં ગાયત્રી પરિવાર વરેણ્યં યુથ ગ્રુપ સતત ને સતત અગ્રેસર રહી અને દરેકને આ રીતના મદદરૂપ બન્યો છે. તો સૌનો અમે ગાયત્રી પરિવાર દ્વારા સૌનો આભાર માનીએ છીએ અને સાથે સાથે જે જે પીડિતો હતા તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે અને સ્વસ્થ સારું રહે, પીડામાંથી દૂર થાય એ માટે ગાયત્રી મહામંત્ર, મહામૃત્યુ મંત્ર દ્વારા અમે પ્રાર્થના કરી.
વિશેષ રૂપથી સ્પાર્ક ટુડે ન્યૂઝ જ્યારે મેં જોયા કે ખોડિયાર નગર વૈકુંઠ 2 6 નંબરના ગેટ પાસે જે ઝૂંપડપટ્ટી છે અને એ લોકોનો ન્યૂઝમાં જ બતાવ્યું કે આખી ઝૂંપડપટ્ટી બળીને ભસ્મીભૂત થઈ ગઈ છે, એક લાકડું પણ, એક પટ્ટી પણ ત્યાં બચી નથી. જો કે કોઈ માનહાનિ થઈ એવો રિપોર્ટ નથી, પણ જ્યારે એ લોકોની સાધન સામગ્રી બધી જ બળીને ખાખ થઈ જાય, આ સ્પાર્ક ટુડેના ન્યૂઝ દ્વારા અમારું હૃદય એ સાંભળીને ખૂબ ગદગદિત થયું. અમે પણ એકદમ દ્વિધામાં આવ્યા કે આ લોકોની શું પરિસ્થિતિ હશે. બસ એ ગરીબોની મદદ અમે કઈ રીતના કરી શકીએ એ લક્ષ્ય અમે નિર્ધારિત કર્યું અને અમારા વરેણ્યં ગ્રુપના યુવાઓએ નિશ્ચય કર્યો કે આપણે જેટલી બની શકે એટલી એ લોકોને મદદરૂપ બનવું છે અને એ દ્વારા અમે આ કાર્યને આજે પહોંચાડી શક્યા છીએ. આ સાધન સામગ્રી એ લોકોને આપીએ છીએ. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર Vadodara વરેણ્યં યુથ ગ્રુપ દ્વારા અને વિશેષ સહયોગ યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ, ગાયત્રી ચેતના કેન્દ્ર અલકાપુરી દ્વારા આજરોજ ખોડિયાર નગર પાસે આવેલ ઝૂંપડપટ્ટી વૈકુંઠ 2ની પાસે આવેલી ઝૂંપડપટ્ટીમાં 2-3 દિવસ પહેલાં જ ભીષણ આગ લાગી હતી અને એમાં ગરીબ વર્ગ, મજૂર વર્ગ જે રહેતો હતો એના બધા જ ઝૂંપડાઓ બળીને ભસ્મીભૂત થઈ ગયા હતા. એમની સામગ્રી પણ બધી બળીને ભસ્મીભૂત થઈ ગઈ હતી. વિશેષ રૂપથી માનવ પીડાને દૂર કરવા માટે, માનવ પીડા હેતુ વરેણ્યં યુથ ગ્રુપ દ્વારા આજ રોજ આ મજૂર વર્ગને અમારા દ્વારા બ્લેન્કેટનું વિતરણ કરવામાં આવ્યું છે. સાથે અનાજ કરિયાણાની કીટ છે કે જે એક માસ સુધી અનાજ કરિયાણું એમને ચાલે અને વસ્ત્ર પણ અર્પણ કરવામાં આવ્યા છે. સાથે સાથે વાસણ પણ થોડા થોડા અમે અર્પિત કર્યા છે. બસ ફક્ત એક જ લક્ષ્ય, એની સાથે વિશેષ પ્રાર્થના પણ કરવામાં આવી સૌ પરિજનોએ ભેગા થઈને ગાયત્રી મંત્ર અને મહામૃત્યુંજય મંત્ર દ્વારા કે તેઓ આ પીડામાંથી ઝડપથી મુક્ત થાય અને એમના દૈનિક જીવનની અંદર રાબેતા મુજબ એ ચાલે અને એઓ સ્વસ્થ રહે એ ઉદ્દેશ્યથી ગાયત્રી મહામંત્ર, મૃત્યુંજય મંત્ર દ્વારા વિશેષ સાથે મળીને બધાએ પ્રાર્થના પણ કરી છે. અખિલ પરિવાર વરેણ્યં યુથ ગ્રુપ જ્યારે જ્યારે આવી આપદા આવતી હોય છે ત્યારે, ચાહે કોરોનાનો કાળ હોય, અતિવૃષ્ટિ હોય, પૂર હોય, ત્યારે પણ વરેણ્યં યુથ ગ્રુપ દ્વારા યુવા શક્તિ ત્યાં પહોંચી છે અને સૌને મદદરૂપ થયા છીએ. તો આ પણ અમારું એક લક્ષ્ય ગાયત્રી પરિવારનું પણ છે કે ભાઈ પીડિતની સેવા કરવી, એ લક્ષ્ય લઈને વરેણ્યં યુથ ગ્રુપ આજે અહીંયા પહોંચ્યું છે અને બધાને મદદરૂપ બન્યા છે. એની સાથે વિશેષ સહયોગ અમારા મહેશ્વરનગરના કરુણાબેન પટેલ, મહેશ્વરનગરના કલ્પેશભાઈ એસ પટેલ, અમારા અમિતભાઈ પુરોહિત અને અનિતાબેન વાલેરા દ્વારા, આ દાતાઓ દ્વારા જે સામગ્રી અમને પ્રાપ્ત થઈ છે એટલે એમના પણ ઉજ્જવળ ભવિષ્યની કામના અને એમનો પણ આભાર અમે પ્રગટ કરીએ છીએ. સાથે સાથે 18 નંબર જે ખોડિયારનગર ન્યૂ કારેલીબાગ કહેવામાં આવે છે તેના કન્વીનર શ્રી સુરેશભાઈ સોલંકી દ્વારા અમને મેસેજ પ્રાપ્ત થયો હતો અને એના થકી અમે અત્યારે ત્યાં પહોંચ્યા છે. એટલે સુરેશભાઈનો પણ આમાં વિશેષ સહયોગ છે. એ લોકોએ પણ સાથે સાથે થાળી, વાડકી, ચમચી અને ચોરસાનું પણ એ લોકોએ પણ વિતરણ કર્યું છે, એ લોકો બધા ગાયત્રી પરિવારના સહયોગ દ્વારા. બસ આ જ રીતે બધાનો સહયોગ મળતો રહે અને યુવા શક્તિ અમારી વરેણ્યં યુથ ગ્રુપ આ કાર્યને ખૂબ વેગ આપી અને આવા જ કાર્યો સત્કર્મો કરતા રહે એવી મંગળ શુભકામના. જય ગુરુદેવ, પ્રણામ.